Soch News, एक नई सोच के साथ।
mandal નાગરિક બેંકની ત્રેપનમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. માંડલ ખાતે આવેલ ધી નાગરિક સહકારી bank, જેની સ્થાપના આજથી બાવન વર્ષ પૂર્વે કરવામાં આવી હતી. આ બેંકની સ્થાપના સન ઓગણીસો બોતેરમાં શરૂ કરવામાં આવી હતી અને આજે માંડલ તાલુકા અને આજુબાજુના સો કિલોમીટરના પંથકમાં આ bank આશારૂપ નીવડી છે. આ બેંકના ગ્રાહકોમાં કુલ છ હજાર પાંચસો ચોસઠ સભાસદો છે અને બારસોથી વધારે ખાતા ધારકો છે. તદુપરાંત આ બેંકમાં વીજળી બિલ સ્વીકારવામાં આવી રહ્યા છે. લોકર સેવા, સીબીએસ સેવા, સીટીએસ ઈ સ્ટેમ્પિંગ સેવા, એસએમએસ તેમજ મિસકોલ સેવા પણ કાર્યરત છે. તેમજ આ બેંકમાં નેશનલાઇઝ ચેક સહિતની સુવિધા પણ ઉપલબ્ધ છે. ત્યારે આજ રોજ શ્રી નારાયણ મોક્ષધામ ખાતે આ બેંકની ત્રેપનમી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી. આ સભામાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું સરવૈયું વાંચી સંભળાવવામાં આવ્યું હતું અને આ વર્ષ સુધીની શેર ભંડોળ એકસો છોતેર પોઈન્ટ એકતાલીસ લાખ તેમજ બેંકનું એકસો પંચ્યાસી લાખ જેટલું રિઝર્વ ફંડ, બેંકે છેલ્લા નાણાકીય વર્ષ ત્રણ હજાર ચારસો ઇઠ્ઠોતેર પોઈન્ટ છેતાલીસ લાખની ડિપોઝિટ અને બે હજાર નેવ્યાસી પોઈન્ટ ચાલીસ લાખનું ધિરાણ કરેલ છે. કુલ મળીને બેંકને ત્રણસો નેવ્યાસી પોઈન્ટ અઠ્યાવીસ લાખની આવક સામે પંચ્યાસી પોઈન્ટ આઠ લાખનો ચોખ્ખો નફો મળેલ છે. આ વાર્ષિક સાધારણ સભાના પ્રમુખ સ્થાને બેંકના chairman Maheshbhai Patel, vice chairman Kishorbhai, joint managing director Dasharathbhai Patel, શાક કમિટીના ચેરમેન કનૈયાલાલ પટેલ, શાક કમિટી મહેન્દ્રભાઈ પટેલ તેમજ બેંકના તમામ ડિરેક્ટર્સ, એમડી અશોકભાઈ રામી, બેંકના લીગલ એડવાઇઝર અજીતભાઈ રાવલ, માંડલ નાગરિક બેંકના ભૂતપૂર્વ મેનેજર સુરેશભાઈ ધનવાણી પણ આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહ્યા. તેમજ સમગ્ર સ્ટાફ અને આજુબાજુના પંથકમાંથી મોટી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. મહેન્દ્ર ગજ્જર સાથે માંડલ.
બેંકની ત્રેપનમી વાર્ષિક સાધારણ સભા શ્રી નારાયણ મોક્ષધામ ટ્રસ્ટ માંડલ મુકામે માંડલ નાગરિક સહકારી બેંકના ત્રેપન વર્ષ પૂરા થયે આજરોજ મળેલ, જેમાં ખૂબ વરસાદી વાતાવરણ હોવા છતાં બેંકના સભાસદો ઉપસ્થિત રહી અમારી આ વાર્ષિક સાધારણ સભા સફળ બનાવેલ છે. વાર્ષિક સાધારણ સભાની અંદર બેંકના પ્રોગ્રેસની, પ્રગતિની ઘણી બધી વાતો અને ઘણા બધા નિર્ણયો જાહેર કરવામાં આવ્યા. સભાસદોએ આ bank ઉપર જે વિશ્વાસ મૂક્યો છે, આ તાલુકાને આ bank જે સેવા આપી રહી છે તેનાથી બેંકનો તાલુકો આખો બેંકને ઋણી છે એવો વિશ્વાસ સભાસદો દ્વારા પણ વ્યક્ત કરવામાં આવ્યો. બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ વર્ષોથી છે, છતાં પણ બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સે આજ દિન સુધી પોતાના સ્વાર્થ માટે કોઈ પણ નિર્ણય નથી લીધેલો. બેંકના કેન્દ્રમાં રાખી અને બેંકના પ્રોગ્રેસ, બેંકની પ્રગતિ થાય એના માટે હર હંમેશ તત્પર રહ્યા છે. હું બેંકના મેનેજિંગ ડિરેક્ટર શ્રી અશોકભાઈ રામી છેલ્લા બે વર્ષથી મને પણ બેંકના મેનેજિંગ ડિરેક્ટર તરીકે રહેવાનો, આ બોર્ડ સાથે કામ કરવાનો મને સહકાર મળ્યો છે, સાથ મળ્યો છે. મેં અગાઉ જુદા જુદા પોસ્ટ ઉપર કામ કર્યું છે, પણ આજે હું બોર્ડ ઓફ ડિરેક્ટર સાથે રહી અને બેંકના પ્રગતિના ઉત્તરોત્તર સોપાન શિખર સર કરતા જઈએ છીએ. માટે તમામ સભાસદોનો, અમે તાલુકાના સભાસદોનો, ગામજનોનો બધાનો ખૂબ ખૂબ આભાર.